વાવના રાછેણાની શાળાના રૂમો જર્જરિત થતા બાળકો ખુલ્લામાં ભણવા મજબૂર. સરહદી વિસ્તારના વિદ્યાર્થીઓ માટે સુવિધાઓનો અભાવ. વાવના રાછેણા ગામની પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત તથા વર્ષ 2022માં ડેમેજ જાહેર કરવામાં આવ્યા હતા. આ અંગે અનેકો રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા નવા ઓરડા બનાવવામાં ન આવતા વિદ્યાર્થીઓ ખુલ્લામાં બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ચોમાસામાં વિકટ સ્થિતિ સર્જાય તે પહેલાં જ વૈકલ્પિક વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. વર્ષ 2022માં ઓરડા ડેમેજ જાહેર કરાયા હોવા છતાં રજૂઆતો બાદ પણ નવા ન બનાવાતા પરેશાની. બનાસકાંઠા જિલ્લાના સરહદી વાવ તાલુકાના રાછેણા ગામની શાળા 50 વર્ષ જૂની છે, જેમાં ધોરણ 1થી 8માં 333 જેટલા બાળકો અભ્યાસ કરે છે. તેમાંય ચાર રૂમ ભયંકર જર્જરિત હાલતમાં છે. પાંચ વર્ગોના બાળકો બહાર બેસી અભ્યાસ કરે છે. શાળાને 2022માં જ ડેમેજ જાહેર કરી છે. સતત રજૂઆત કરવા છતાં તંત્ર નિંદ્રામાં રહેતા શાળાની દશા દયનીય બની છે. રાછેણા પ્રાથમિક શાળા બે ભાગમાં વહેંચાયેલ છે. બીજા ભાગમાં ત્રણ રૂમ છે, જે રૂમમાં લાઇટના અભાવે તે બાળકો બેસાડી શક્યા નથી. અત્યારે સાફ સફાઈ કરવાની સૂચના આપી છે. હાલ તો ખુલ્લા આકાશ માથે સતત ભયના ઓથાર હેઠળ શાળા ચાલી રહી છે. ચોમાસા બાળકોને ક્યાં બેસાડવા તે એક પ્રશ્ન ઊભો થયો છે, ત્યારે શિક્ષક વિભાગ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ગામના સરપંચ કિરણસિંહે જણાવ્યું હતું કે રાછેણા ગામની પ્રાથમિક શાળામાં અંદાજિત 350 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને 10 શિક્ષકો છે, પરંતુ વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે રૂમો નથી. આજથી 30થી 35 વર્ષ પહેલાં બનાવેલા રૂમો આજે ખંડેર હાલતમાં છે. તે ડેમેજ જાહેર કરેલા છે, જેથી વિદ્યાર્થીઓને બહાર બેસી ભણવાનો વારો આવ્યો છે. વારંવાર તંત્રને રજૂઆતો કરવા છતાં અમને આજ દિન સુધી રૂમો આપવામાં આવ્યા નથી. રિપોર્ટર સાધુ વિષ્ણુભાઈ, વાવ.
મોજે રાછેણા ગામે પ્રાથમિક શાળા આવેલી છે, જેની અંદર 335 જેવી સંખ્યા છે અને જેમાં 10 શિક્ષકો છે, પરંતુ વિદ્યાર્થીઓને બેસવા માટે રૂમ નથી. જે આજથી 50 વર્ષ પહેલાં જે રૂમો બનાવેલા છે, જે તમામ રૂમો ડેમેજ કરેલા છે. અત્યારે વિદ્યાર્થીઓને બહાર બેસે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જેથી મારી અત્યારે સરકારશ્રીને તથા લાગતા વળગતા અધિકારીઓને નમ્ર અરજ છે કે અમારે શાળાને તાત્કાલિક રૂમો મંજૂર કરી અને ત્રણ માળનું બિલ્ડિંગ આપવામાં આવે, કારણ કે અમારી આજુબાજુમાં આછુઆ હોય, ચોથા નેસડા હોય કે લોદરણી હોય, ત્રણેય ગામોની અંદર ત્રણ માળના અને 10 10 રૂમો આપેલી છે, પરંતુ અમારા ગામની અંદર આજે પણ બિલ્ડિંગની કમી છે, રૂમોની કમી છે. જ્યાંથી અમારી નમ્ર અરજ છે અને અમારી વિનંતી છે કે આ મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે અમારા ગામની અંદર ત્રણ માળનું એક બિલ્ડિંગ આપવામાં આવે.